માઢીયા ગામે લાપતા યુવાનનો મૃતદેહ વરસાદી પાણીમાંથી મળી આવ્યો. BHAVNAGAR જિલ્લાના ભાલ પંથકમાં આવેલ માઢીયા ગામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. ગામના અંદાજિત 30 વર્ષીય યુવાન નાનુભાઈ રમણીકભાઈ મકવાણા છેલ્લા 5થી 7 દિવસથી લાપતા હતા. તેમના પરિવારજનો અને ગામના લોકોએ સતત શોધખોળ કરી હતી. અંતે ગામના વાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલા વિસ્તારમાંથી નાનુભાઈનો મૃતદેહ પાણીમાં તરતો હાલત મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ગામ લોકોએ મૃતદેહને બહાર કાઢ્યો અને તરત જ વેળાવદર પોલીસને જાણ કરી હતી. સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
નામ?
બહાદુરભાઈ ધીરુભાઈ ધરજીયા.
કઈ જગ્યાએ રહેવાનું ભાઈ?
સવાઈનગર વિસ્તારમાં રહું છું.
શું બનાવ થયો?
સવાઈનગર ટેકરા વિસ્તારમાં રહું છું.
બનાવ શું થયો?
અમારા ભાઈ એવું છે કે ફોરેસ્ટમાં નોકરી મારા મામા જાતા, એ ભાઈ નોકરીની ફરજ બતાવતા. આ પાણી એના હિસાબે ભાઈનો આવો બનાવ બન્યો. પણ જાણ કરી હતી, કોઈ ફોરેસ્ટવાળા આવ્યા નથી ને કે ફોરેસ્ટદારમાં ચોકીદારમાં હતા, બરાબર. મારા મામા જાતા ત્યારે ચોકીદારની ફરજ એ સંભાળતા નાનેશભાઈ રમણભાઈ મકવાણા. કોઈ આવ્યા નથી. આ 2-3 દી એવું થઈ ગયું કે ભાઈ બહાર વૈયા ગયા, એ જાણ અમને ન પડીને આવું બનાવ બની ગયું. પાણીમાં આ વસ્તુ બની ગઈ.
કેટલા દિવસ પછી ડેડ બોડી મળી?
7 દિવસ પછી મળી.
હે?
7 દિવસ થઈ ગયા.
બરાબર.
અમારું એવું કહેવાનું કે આ નોકરી બજાવતા તો ફોરેસ્ટવાળાને તાત્કાલિક આવવું પડે અને ધ્યાન દેવી પડે કે અમારો ચોકીદાર અમે ક્યાં મૂક્યો છે. આવા પાણીમાં જો ફોરેસ્ટવાળા ન આવે અને કોઈ અધિકારી ન આવે તો એ લોકોની ભૂલ કહેવાય, બરાબર. કે આવા પાણીમાં રહે છે અમારા ચોકીદાર, આવીએ ફરજ બજાવે છે તો અમારે ના જવું પડે. તમારું ખાલી હરણ મરે તો તમે કેટલી ધ્યાન દો? તમારે એક જ બધાનું છે, ફોરેસ્ટવાળાનું એક જ વસ્તુ છે. હરણ મળે કે ગમે એ મરે તો તમે કેવા તાત્કાલિક આવી જાવ છો, બરાબર.